નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જામકંડોરણાના ઇન્દિરા નગર વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારો ઝૂંપડાઓમાં રહે છે. છવ્વીસ ડિસેમ્બરે માનવભક્ષી કૂતરાએ બાળકને મોતને ઘાટ ઉતારી હતી. જામકંડોરણાનું વહીવટી તંત્ર જાણે ગરીબની જિંદગીને માણસની જિંદગી બરાબરના ગણતા હોય તેવી રીતે આજે ફરી આઠ વર્ષની દીકરી ઉપર માનવભક્ષી કૂતરાઓએ હુમલો કર્યો. જામકંડોરણા પ્રાથમિક સારવાર લીધા બાદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે વધુ સારવાર માટે ધોરાજી રિફર કરવામાં આવી હતી. જામકંડોરણાના ઇન્દિરા નગર વિસ્તારમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની જગ્યા પર થોડાક સમય પહેલા માનવભક્ષી કૂતરોએ નિર્દોષ અને માસૂમ બાળકને હાથ, પગ અને માથાના ભાગમાં બચક ભરી લેતા રવિનાથ નામના સાત વર્ષીય બાળકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ વિસ્તારમાં ઘટના સ્થળ પર લોકો કાયમી કૂતરાના ભયના ઓથરે રહે છે. બાળકના કમકમાટી ભર્યા મોતના પગલે સમગ્ર જામકંડોરણા પંથકમાં ભારે ચિત્કાર ભરેલી લાગણી ફેલાઈ ગઈ હતી. રાજ્યના મુખ્ય સચિવ તરીકે પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યાના ચોવીસ કલાકમાં જ રાજ્યના વહીવટી માળખામાં ધરમૂળથી ફેરફાર કર્યા છે. એક સાથે ચોસઠ આઈએએસ અધિકારીઓની બદલી અને ચાર આઈએએસને પ્રમોશન આપવામાં આવ્યા છે. અમદાવાદ મનપા કમિશનર એમ થેન્નારસનની બદલી કરવામાં આવી છે. તેમની જગ્યાએ બંછાનિધિ પાનીને મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં હાલ નગરપાલિકાની ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે. તેની વચ્ચે રાજ્ય સરકાર ચૂંટણી પંચની મંજૂરી લઈ આજે આઈએએસની બદલીના આદેશ કર્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં કાતર રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જૂની બારપટોળીના પાટિયા નજીક બે બાઇક વચ્ચે ટક્કર થઈ હતી, જેથી બે વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે એક વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થયો છે. ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા ત્રણેય વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને કાતર ગામ તરફ પરત ફરી રહ્યા હતા. આ વખતે અકસ્માત થતા એક બાઇક બાવળની કાંટાળી વાડમાં ઘૂસી ગયું હતું, જ્યારે બીજું બાઇક રોડ પર પડ્યું હતું. અકસ્માતમાં યોગેશભાઈ ભરતભાઈ બારૈયા અને અનિલભાઈ જીણાભાઈ સાંખટનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ગંભીર રીતે ઘાયલ થયેલા તુષારભાઈ ભરતભાઈ સોલંકીને વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના ઘોલવડથી વીસ જાન્યુઆરીના ગુમ થયેલા શિવસેનાના નેતાનો મૃતદેહ ગુજરાતના ભિલાડ ખાતે કારમાંથી મળ્યો હતો. શિવસેનાના નેતા અશોક ધોળી ઘોલવડથી વીસ જાન્યુઆરીના ગુમ થયા પછી તેમના કુટુંબીઓએ દાખલ કરેલી ફરિયાદ બાદ કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો. શુક્રવારે બપોરે તેમનો મૃતદેહ ગુજરાતના વલસાડ જિલ્લાના ભિલાડ ખાતેની બંધ પડેલી ખાણમાં ઉભેલી એક કારમાંથી મળ્યો હતો. આ પ્રકરણે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરવામાં આવી છે અને તમામ ગુનેગારોની ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે એમ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ બાળાસાહેબ પાટીલે જણાવ્યું હતું. મૃતકના પુત્ર આકાશ ધોડીએ પિતાના હત્યારાઓને ફાંસીની સજા આપવાની અને પોતાની ફરજ નિભાવવામાં બેદરકારી દર્શાવનારા પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવાની સરકાર સમક્ષ માંગણી કરી છે. અમદાવાદની ખ્યાતિ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલની બેદરકારી સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગ હવે સફાળું જાગ્યું છે. સારવારમાં બેદરકારી, ગેરરીતિ સહિતના કારણે પંદર હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર સારવારમાં બેદરકારી, પીએમજેવાયમાં ગેરરીતિ, સ્ટાન્ડર્ડ ઓફ પ્રોસિજરનું પાલન નહીં કરવું જેવા વિવિધ કારણો સામે આવતા હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આરોગ્ય વિભાગ દ્વારા અત્યાર સુધી કુલ અઠ્યાવીસ જેટલી હોસ્પિટલને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. આ ઉપરાંત સારવારમાં બેદરકારી સહિતના કારણે કેટલાક ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરાયાની વિગતો સામે આવી છે.